અને અહીંયા કેટલા સમયથી તમે ચલાવો છો?
35-40 વર્ષ, મારા જન્મ પહેલાંથી છે.
ચટણી બધું અલગ જ આવશે?
હા?
ચટણી અલગ જ આવશે?
ના, બધું કમ્પ્લીટ જ આવશે. બનાવે સીધું ચમચી ભરીને ખાવાનું જ રહેશે.
કટકા બ્રેડ? કટકા બ્રેડમાં કમ્પ્લીટ ન રાખતા, કેમ કે વાર લાગશે એવું.
એમાં એવું છે સાહેબ, કટકા બ્રેડ તમે બનાવશો, હું તમને કેટલીક વસ્તુ અલગ દઈશ.
વાંધો નહીં, હાલો તો ચાલશે, ચાલશે.
પોણો કલાક, કલાક લગી એકેય વસ્તુમાં વાંધો નહીં આવે.
વાંધો નહીં આવે ને અડધી પોણી કલાક સુધી?
હા, બસ પોણો કલાક લગી કાંઈ નહીં થાય.
તો ડન કરી.
કલાક લગી કાંઈ ન થાય. પોણો કલાક હું તમને કહું છું.
જય માતાજી દાયરાને. આજે આપણે આવી ગયા છીએ કિશોરભાઈ રગડાવાળાને ત્યાં. તો ભાઈ, તમારું નામ શું છે?
આશિષ તન્ના.
આશીષ તન્ના. અને આપણે અહીંયાનું એડ્રેસ શું છે?
જયશ્રી ટોકીઝ, નવાનગર હાઈસ્કૂલ પાસે, કિશોરભાઈ રગડાવાળા.
અને અહીંયા કેટલા સમયથી તમે ચલાવો છો?
35-40 વર્ષ, મારા જન્મ પહેલાંથી છે.
અને શરૂઆત કોને કરી હતી ધંધાની?
મારા પપ્પાએ.
તમારા પપ્પાએ શરૂઆત કરી હતી, ત્યારબાદ તમે ધંધો સંભાળો છો.
હા,
અને આ જ જગ્યા ઉપર 35-40 વર્ષ થઈ ગયા.
થઈ ગયા.
એની પહેલા બીજે ક્યાંય હતો કે અહીંયાથી સ્ટાર્ટ કર્યું હતું?
અહીંયાથી સ્ટાર્ટઅપ કરેલું છે.
અને અત્યારે તમે શું શું આઈટમ બનાવો છો?
પાઉં રગડો છે, સમોસા રગડો છે, રગડા પેટીસ છે, કટકા બ્રેડ છે, બી બટેટા, લસણિયા જોટા, ભેલ, ભરેલી બ્રેડ.
અને મેં આ જોયું, આ ડબ્બા દરેક પાર્સલ ઉપર તમારું નામ પણ લખેલ છે, એટલે એવી રીતે પણ તમે બધી સુવિધા કરી છે?
હા, કોઈને ઓફિસ પાર્સલ લઈ જવું હોય તો ડાયરેક્ટ અહીંયાથી પાર્સલ લઈ જાય અને ઓફિસ એવી રીતના આપણે પાર્સલ કરી આપીએ છીએ ઓફિસ માટે.
રેડી ટુ ઈટ જ?
હા.
અને આપણે સમોસાની અંદર શેનો શેનો સ્ટફિંગ આવે છે?
સમોસામાં બટેકા હોય, વટાણા હોય, આદુ મરચાં હોય અને બધા મસાલા હોય, ગરમ મસાલો, મરચાંની ભૂકી, એવી રીતના.
અને રગડાની અંદર?
રગડામાં પાઉં રગડો આવે, સમોસા રગડો આવે અને પેટીસ રગડો આવે.
અને આ મેન રગડામાં શું શું આવે? અંદર વટાણા.
રગડામાં વટાણા આવે, તુવેર દાળ આવે, આદુ આવે, મરચાં આવે, એમાં પણ એવી રીતના મસાલા આવે.
હમ હમ આમ તમારે અત્યારે ક્યાંય બીજે બ્રાન્ચ છે?
હા, 25 ટાવર પાસે ત્રિશાલી પાઉંભાજીની સામે.
એ અત્યારે કોણ ચલાવે છે?
ત્યાં મારા પપ્પા હોય છે, કિશોરભાઈ પોતે.
તમારા પપ્પા ચલાવે? અને તમે આ ધંધાની શરૂઆત કરી ત્યારે ભાવ શું હતો અને અત્યારે શું ભાવ છે?
ત્યારે લગભગ 5 રૂપિયા જેવું હશે અમે શરૂઆત કરી હતી ત્યારે.
એક પ્લેટના?
હા, અત્યારે 40 રૂપિયા, 50 રૂપિયા, 70 રૂપિયા, બધા અલગ અલગ વેરાયટી.
અને અત્યારે શું છે?
પછી
અને આપણે બ્રેડ કટકાનું શું પ્રાઇસ છે?
બ્રેડ કટકાના 40 રૂપિયા.
40. અને બીજી કઈ આઈટમ છે? આ પેલા પડ્યું છે એ શું છે?
રગડા પેટીસ છે, એના પર 40 રૂપિયા.
એની શું છે પ્રાઇસ?
સમોસા રગડાના 50 રૂપિયા.
સમોસા રગડા 50.
સ્પેશિયલ રગડાના 50 રૂપિયા, બરોબર. અને મિક્સ રગડાના 70 રૂપિયા.
અને બ્રેડ?
ચીઝવાળું કોઈ પણ આઈટમ લ્યો તો જોટામાં ચીઝના એક્સ્ટ્રા 20 રૂપિયા છે અને રગડામાં કટકા બ્રેડમાં એમાં કોઈ પણમાં ચીઝ એક્સ્ટ્રા નખાવો તો 40 રૂપિયા.
હમ હમ
બ્રેડ રગડાના 35 રૂપિયા.
અને તમે જેમ ચીઝની વાત કરી તો અત્યારે તમે કઈ કંપનીની ચીઝ વાપરો છો?
અમૂલ ચીઝ જ.
અમૂલ ચીઝ. અને હું આવ્યો ત્યારે શરૂઆતમાં તમારા ભાઈ હતા, તો તમે ક્યારેક હોય ને તમારા ભાઈ પણ ક્યારેક હોય?
હા, બે ભાઈઓ છીએ અમે.
એ પ્લેટ આપી દો રગડાની.
હાલો, આપી દઉં.
તારે શું જોઈએ?
આપણે બે કટકા બ્રેડ જોઈએ.
હવે ઓલા દીવને કહેશો ને ફોન કરીને.
મૂકી જાય પપ્પા કે ઉઠે તો ફોન કરું, મૂકી જાજો, મારે ઉતાવળ. આપણે બી હાલશે ને દાદા? હજી એક બ્રેડ વાળો આવવા દે. બ્રેડ સમોસા મિક્સ છે,
પેટી સમોસું.
પેટીસ સમોસું જો.
ઉભા રહેજો, કટકા બ્રેડ કાપી નાખજો.
બોલો, કટકામ થઈ જાય. હાલો, બ્રેડ વાળો.
તમારું નામ શું છે ભાઈ?
પ્રફુલભાઈ.
તમે અહીંયા ક્યારથી રગડો ખાવા આવો છો?
10-12 વર્ષ જેવું થઈ ગયું છે.
10-12 વર્ષ થયા. તમે અહીંયા આવતા ત્યારે તમને શું કાંઈક યુનિક લાગ્યું, તમે આટલા વર્ષથી અહીંયા આવો છો?
ટેસ્ટ સારો હોય છે ને એક જ સરખો હોય છે, એટલે મજા આવે છે એટલે આવે.
અને તમે આવતા ત્યારે પ્રાઇસ શું હતું?
25-30 રૂપિયાને આરે ગારે હતું.
અને અત્યારે પ્રાઇસિંગ શું છે?
40 રૂપિયા.
તમે વધુ અત્યારે આવીને અહીંયા શું કયો રગડો ખાવ?
સમોસાવાળો.
સમોસાવાળો. અને રગડામાં કાંઈ તમારા પ્રત્યે રિવ્યુ હોય જણાવો.
જ્યારે આવી ત્યારે ગરમ જ હોય છે ને યુનિક જ હોય છે ને ફ્રેશ હોય છે.
મિક્સ રગડો અને બ્રેડ કટકા લઈ લીધા છે. મિક્સ રગડાની અંદર પેટીસ અને સમોસા છે અને બી પણ ઉપરથી નાખેલ છે અને બ્રેડ કટકામાં ઉપરથી સેવ તથા બી અને બટેકાનું મિશ્રણ નાખેલ છે. આપણે મિક્સ રગડાનો ટેસ્ટ કરીએ. મિક્સ રગડો બહુ જ ગરમ અને ફૂલ ટેસ્ટ વાળો છે. સમોસાવાળા રગડા કરતાં મિક્સ રગડાનો સ્વાદ બહુ જ સારો છે. તમે જોઈ શકો છો, એની અંદર બી અને સેવ પણ નાખેલ છે અને પેટીસ અને સમોસા પણ નાખેલ છે. મિક્સ રગડો બહુ જ ગરમ છે તથા તમે બ્રેડ કટકા પણ જોઈ શકો છો. જામનગર તમે જ્યારે પણ ખરીદી કરવા આવો ટાઉન હોલ બાજુ, તો અહીંયાની અવશ્ય મુલાકાત લેજો. કિશોરભાઈ રગડાવાળા.